ધવાડા લાગે.
હા, બધી એના આના બધી ભાંડા ભરવા પડે ને મારે.
હા, પાકિસ્તાની પાપલેટ જો. હલો, આપણે જાળી અંબી દઈએ. દાદોભાઈ જો આગળ ખંભે લેતા જાય મેસલા. જો ખાનામાં કઈ રીતના ખાલી કરે. અલ્યા, પણ પરસુનનું ખાનું બેસન પરસુન આમ બોલતું જ આવવું પડે એટલે વ્યવસ્થિત એને વેમ સડતી જાય એટલે નાખતા જાય ખાનામાં. હલો પરસુન,
દર્શન.
કચરો લઈ લઈએ હવે. પરવીન જાળી લઈને આવી જશે ખાતરની.
હલો ખાડો.
ખાડો નહીં, કચરો.
પેલા કચરો.
આ પણ કચરાનું છે બેસન. કચરા ભાઈ ખાલી જાળી જોઈએ. આ નરસિંગાનું બેસન જો પચાસ પંચાવન સેન્ટ કિલો હે લગભગ, ઉપડતું નથી એટલે ખાલી જાળી આમાં આપણે ઘા કરતા જાય. હાલો કચરો અડધો છે. હાલો કચરો, ખાડો,
ખાડો. ખાડો. હવે શાંત વાતાવરણ થઈ ગયું, સમધારણ પડી ગયું, વાવડે જરાય નથી, ગરમી થતી એટલે આપણે ગરમ કાઢી નાખી. બે માથે બે આવી જાય ને. હાલો હાલો ખાડો નરસિંહ દઈ દે ત્યાં આપણે ખાડો ભરીને જાળી આવે તા.
હાલો નરસિંગા.
નરસિંગા બહુ વજન ના હો ભાઈ. કેવો છે વજન નાનો હતા એમાં
વજન બહુ પચાસ કિલો.
પચાસ કિલો હે. લખણભાઈ હવે નળી મારી દે પાણીની, કચરો હોય એ બધો પાણીમાં વહી જાય.
હાલો ખાડો.
ખાડો એક જાળી લાસ્ટ છે હવે પૂરો. હવે આપણે કોલ્ડ રૂમમાં ઉતરીએ, જોઈએ કયા કયા મેચલા છે. તો આપણે આવી જશે કોલ્ડ રૂમમાં. જાદવભાઈ બરફ કાપવાનું ચાલુ કરી દીધું. અહીંયા બહુ ધવાડા છે, તમને બતાવું ખાનાના મેચલા. આ કચરાનું ખાનું છે સ્પેશિયલ, એમાં કચરો જ નાખવાનો. જેમ કે આ ખાગી, કેરેટલા, આ નાના ડોળાળા, પછી આ ડોન, બધી અલગ અલગ બધી આવું જ નાખવાનું હોય આ ખાનામાં. બીજા મેચલા ન કરાય એટલે ના બુકિંગ થાય નહીં, શૂટિંગ થવા શું રહે. આમાં સ્પેશિયલ ખાડો, નાની મચ્છી જે હાલે ને એવી ખાતર બોઈલર જાય ને એ બધી આમાં આવે. પછી આમાં મોટું બરસન છે, આ મોટા ડોળાળા અને પોપટિયા ને એવું બધી, આ મોટી ગોયલ ને એવું બધી છે. આમાં સ્પેશિયલ બગા છે, આમાં બગી છે નાની નાની, બગામાં હાલીને એટલે આ બગી છે અને આ બગા છે, બાંગડા ને એવું બધી. હા, હોઢિયા છે એનામાં સુરમાઈ ને એવું બધી. ફિશિંગ એટલા થયા છે આપણે તો દસ બાર દિવસ કરવાની છે ફિશિંગ, એટલે થઈ જશે આપણા પૂરતી ફિશિંગ. આખો આપણો આઈસનો રૂમ પહેર્યો છે, કોલ્ડ રૂમ બરફનો. આમાંય છે તો બરફ. હવે જાદવભાઈ કાપીને ભૂકો કરતા જાય બરફ, એટલે બરફ આખી મિક્સ થતી જાય માલમાં, એટલે માછલા બગડે નહીં આપણા, બરાબર. પછી એની કવાડી અહીંયા કાપવી પડે, કારણ કે લોઢા જેવી થઈ ગઈ બરફ આજ પાંચ સાત દિવસ થઈ ગયા. આપણે એક મોટી ઘેલ આવેલી પડી, જે આ લગભગ સાઠ સિત્તેર હજારની થઈ જશે એકના. શું જોઈએ? સેવલ જોઈએ, નાખતા જાય આગળ બરફ કોલ્ડ રૂમમાં, બરાબર વ્યવસ્થિત રીતે મોજ પડી જાય તમને. નાનો તો નળી લઈને જો પાણી મારે છે હવે સઠામાં મારી દઈને આપણે મેસલાન બેસલાન જે બધું પેલું હોય એ બધું વહી જાય પાણી. બરફ નાખવાના છે, કઈ રીતના બરફ નાખે છે, બરોબર. બરફનો ભૂકો કરતા જાય, ગાડી નાખતા જાય બરફ તનાવમાં. આમાં થર મારી દે એટલે મેસલા ડટાઈ જાય, પછી પાછી બે ત્રણ જાળે આવી જાય એટલે પાછો થર લાગી જાય, એટલે મેસલા બગડે નહીં. આબા આવવા દેવાની છે. આપણે સડી જાય ખાનામાંથી. જો કઈ રીતની બરફ જો થર લાગતો જાય આમાં આગળ. હાલો ખાનું પેક બધું પાટિયું ફિટ કરી દેવાનું, પછી એમાં પાછો માલ આવે એમાં નાખતો જવાનો અને બરફમાં મિક્સ કરતો જવાનો.
તો ફ્રેન્ડ્સ, આ રીતનો અમે માલ બધો આમાં જાદવભાઈ મિક્સ કરતા જાય કોલ્ડ રૂમમાં, બરાબર. વિડીયો તો પૂરો જોઈજો, તો ખૂબ મજા આવી ગઈ, બરાબર. વિડીયોમાં બન્યા રહેજો. સો ફ્રેન્ડ્સ, સાંજના સાડા ચાર જેવું થઈ ગયું છે, બરાબર. ને અમારે નાનો હતા છે એ રોટલા ઘડવા બેસી જાસ. ચાલો તો જાય એના રોટલા જોવા કે કેવા બનાવે રોટલા. નાનો હતા એ કામકાજ ઉપાડી લીધું. મેં લોટ કાઢી આવી દીધો. ગરવો ક્યારે છે, એક રોટલો મેકી દીધો. હું વાત છે, શું છે નાના?
ગાડી માળું ને પછી બરાબર પકડી લે.
હા, ધવાડા લાગે.
આ બધી એના આના બધીના ભાંડા ભરવા પડે ને મારે.
હા, રોટલા તો ખવડાવવું તો પડે જ ને, પણ
હા હા, રોટલા ઘડીને આગળ બધીને ખવડાવવું પડીએ, બધીને બે બે રોટલા,
નહીં નહીં, કોઈ બે ખાતું નથી, એક વાર ઢાળી અમે.
બે બે રોટલા ખાઈ બધાય. ને બે મચ્છીનું શાક.
નહીં નહીં,
આ તો દાળ બનાવે છે, દાળ.
દાળ બનાવવાની છે કે વાત છે, દાળ પલાળી દીધી છે અમે. નાનો હતા ને રોટલા એક નંબર આવડે હો ભાઈ.
આ રોટલો ફેરવો અહીંયા રાખ.
તો તાવડી તમે ભાંગ નાખતા.
તાવડી તો ભાંગી જાય ને, તો થપ્પો પડ્યો.
અહીંથી જો બતાવું રોટલો, શ્રી કલાક મારી ગયો ચાલે એ તો ભંડારી થોડોક છે અમારે. કા નાના હતા. હવે દાળ પલાળી દીધી, અડદ કી દાળ. તો પરવીન મેં ખોલી ઉપાડી લીધી જો.
અહીંયા રાખ ને, આમ આમ અહીંયા
હા, અહીં જો ખોલી ઉપાડી લીધી, બંધ કરો.
ત્યાં ખોલી તો કેટલાક કેવા સીધા ખોલી દરેક પાણીમાં.
હા હા, મોળો મોળો
આમાં ઘઉંનો લોટ નાખી દીધો છે ને તો સિગાસ મારે.
એટલે હા
બાજરાનો લોટ એકલો ઘઉંનો લોટ નાખી દીધો છે એટલે સિગાસ મારે, એટલે લોટ છોટતો જાય, નકર તો રોટલો બની જાય ઘાએ ઘા. મિત્રો તમે જોયા કરો, હું રોટલો બનાવું તાવડીમાં એક રોટલો હેકાય.
હા.
હા, બોલવા બાદ દેજો કે ખાસો છે. આ મલાઈ છે ને લીલા લાકડા બે મિક્સ છે બાવળના. આપ ઘડીકમાં ઓલાય નહીં, બરાબર. નાખી દેવાને આગળ એ ધપ <laughs> તાવડીને કાંઈક બેહાડી દેતા ધમ દેખીને કરે. વાહ, હરે રોટલા બને ને આ રોટલો સડી જશે. જો એની કાંઈક ફૂલીને કેમ છે, બાકી દદેડા જેવો થઈ જાય ને ધોળા જાણ રોટલા. હા,
હજી તો હું કારીગર શીખું.
અત્યારે તો નાના હતા કારીગરી બધી શીખે.
હજી શીખવશે હજી.
રેતે રેતે ગાડી મેળમાં આવી જાય.
હા.
હાલો તો ફટાફટ ઘડી લેવા દો રોટલા, ડિસ્ટર્બ કરાય નહીં. રેવા દો રેવા દો ઘડીક. હે.
ઘેર કોઈ દી તમે રોટલા ઘડતા
ઘેરે રોટલે બનાવ્યા નથી કોઈ દી નહીં.
નહીં?
અહીંયા શીખી જો હમણાં પાંચ દીમાં ભંડારી નથી તી, આવવું તો પડે ને.
હા, સારું કહેવાય. આવું તો પડે જ ને, મને તો કઈ આવડતું નથી, ખવડાવવા તો પડે ને તમારે.
હા, બીજા માણસો છે કે અમને રોટલા નથી આવડતા, પણ લખમણભાઈ છે રોટલી આવડે, જાદવભાઈને શાક બનાવતા આવડે, એટલે પરવીનભાઈને વાસણ ધોતા આવડે.
આને વાસણ જ ધોવરાવાના છે આની પાસે તો. એને કઈ આવડતું નથી પકાવતા. આ જાદવભાઈ છે એ સ્પેશિયલ શાકના કારીગર છે, બસ એ ખોલી જ ભર્યા કરે છે, એટલે અમે એને ભાઈ વાસણ ઉટક્યા કરીએ.
આ બધા અલગ અલગ કામકાજ ચાલે. વીસ દિવસે અમારે માથાકૂટ કરવાની છે કે અમારો ભંડારી બાબાભાઈ બીજલભાઈ આવી જાય.
આવી જાય. સો હેલો દોસ્તો, અમે નાઇટનો ઓલ ઉપાડી લીધો છે સાંજનો સાડા છ વાગ્યાનો, અને હવે લંગર નાખીને દાળ ખાવાના છે. મેચલે હવે હું તમને બતાવું, જોરદાર મેચલે આવે. તો બડી બડી ગોલ આવી, મોટી બધી ગોલ આવી, સાઠ સિત્તેર હજારનો એક નંગ થાય, બહુ કિંમતી છે, પોપટીઓ છે. હા, તમે અહીં કેસલી જ ખેવી નાખો. તો આ ગોલ છે, એને આપણે પરસુનમાં બારી રહેવા દઈએ, એમ કા બારી મેક દઈએ બરફની માથે. એક તો આપણે છે કોલ્ડ રૂમમાં, આ બીજો બે નંગ થઈ જાય. આ એના નાના નાના બસા આવે, આ ગોલના બસા છે, જો જીભ કાઢી જશે, મરી જશે એટલે બરાબર. આમાં પરસુન છે ને નાખ દઈએ આપણે એમાં. કેકડું આવ્યું, કેકડું જો ટાંગા આમ તેમ કરે કરાડવા. લાલપરી ડોળાળી કચરામાં નાની. આ મલબારી બાંગડી છે, કાઢલમ બાંગડી ત્રણ બાંગડી એક ટાણા થઈ જાય કા ઓલામ છે એમાં કે કાઢવી? હા કાઢ લો. આ છે ગોખરેણ, બરાબર, કચરામાં નાખ દે. આ બધા આપણા માણસો શૂટિંગ ચાલુ કરી દીધું. તો આખો ઢગલો ભર્યો મોયલો. આ એક હલવી છે, જો હલવીની એક જાળી ભરાઈ ગઈ, આમ મેકી દીધી, ફૂલ જાળી ભરાઈ ગઈ, એટલે એમાં નાખતા જાઓ. ને અમે એકલા કેસલા ઝીણા ઝીણા ભાઈ આવી ગયા. પસાના બે, પસાના બે કેસલા, ભાવ વધારે છે, તમને પસાના બે આપીએ, કેમ લાગે? પાકિસ્તાની પાપલેટ જો થપલા જેવું છે, પાકિસ્તાન કા પાપલેટ અહીંયા વાળું છે.
પછી હિકાવરું, આ મોટી ડોલાળી કરચનમાં આપણે નાખવાની છે.
આ વ્યક્તિ મોટી આવી છે એમ તો કે
ડેટ કે કા આવે? આ જો આ નરડો છે, હેળેલું દરિયાનું, કરડે નહીં કાંઈ. કચરામાં લઈ લઈએ આપણે એને. આ જો કાળું મેં કરી નાખ્યું ડેટ કરીને. પાકિસ્તાની પોપટિયા.
આ હળવી આવી, હળવી.
આ જો હલવી આવી જો.
આ મોટો હળવો આવ્યો.
આ જો ઠેકડા મારે જો હલવી. ભલે એમાં નાખ દો. આ બધી અલગ અલગ ભાઈ મેચલા આવ્યા છે હે ભાઈ. આ વેકલો આવી જીવતું જો વેકલી છે. બધી અલગ અલગ બધી fish આવી જાજી બધી.
અહીંયા ચેક કરતો રહેજો.
હા, આમાં ચેક કરતો જાઉં. આ નરસિંગ આવે, છોટે છોટે નરસિંગ એ બધી અલગ અલગ બધું મિક્સ મસાલો આવી. નરસિંગા છે, કાટિયા.
આ મોટો પોપટીયો કહેવાય. આ પાકિસ્તાની હાથમાં આવે.
આ મોટો પોપટિયો કે જો અહીંયા બડે વાલા પોપટિયા.
હા, એ ઉતારો.
वाह,
પાકિસ્તાની પોપટીયો એમ કે
पाकिस्तान का पोपटिया है। वहां हम नहीं जाते वरना नेवी पकड़ जाती, આઠ વરા આરતી કરવી પડતી. ચલો મિત્રો, ટોપિયો ઉતરી ગયું છે. દાળ દાળમાં ખુશ્બુ આવે, જોરદાર મસાલો નાખી દીધો લખણભાઈએ. બીજા માણસો આપણે હાથું પગું ધોઈએ આવે, બોટ હલાવીને જાય આપણે. હવે ખાઈ લેશું કાપરવી.
આવું જ તો પડીએ સર, દાર બનાવેલી છે.
હા, તો થાળીઓ કાઢે રાખો. હાલો, ખાઈ જ લેવાનું હોય. નાનો હતા એમ કે ખાઈ લેવાનું છે. આ ટેન્ડલની થાળી નીકળે બરાબર. નાઈ તો નાખે આજ બધાય. કાના ન હતા નાઈ તો નાખે આજ બધા. આમે કોઈ નાત નહીં, હસતા બે દી વહી જત તોય. જોઈનો આસન્યો કેમ છે ભંડારીનું? સ્પેશિયલ ઘેડાવીશ કાના નો હતા.
હા બરોબર.
હા સરસ. હવે થાળીઓ કાઢે ડાળની. સમસી ઉભા રહો આમ તો
આમાં જ
બોટ ચલાવવા દેજો ઘડીક, ભૂજ કાઢ દે. ચલો તો ફ્રેન્ડ્સ, પેલા લંગર આપણે નાખી દઈએ, પછી ખાઈએ. આ બોટું આપણે સંગતથી છે, એ લંગર પર છે. સૂઈ ગયા છે એ લોકો તો. લંગર નાખી દઈએ પેલા. ને જો આ રીતનો લંગર નાખવાનો હોય, બહુ વજનવાળો આવે. આ તું કાઢ નાખે તું. વેલ છે એ બધી જાય બંબાટ, બરાબર. આ લંગર તાગી જાય એટલે આટા લઈ લેવાના હોય, એટલે શિખલમાં ખૂતી જાય, બોટ નાના રે આપણે, એટલે પછી સુઈ જાય ખાના ખાકે, બરાબર.
દાળ બનાવી, દાળ બનાવી.
આના તો ભાણા કાઢે, દાલ બન ફાકી જઈશ એટલે. ટિંડલની થાળી, લીલે મરચે ઓર દોઢ રોટિયા, દોઢ રોટિયા ખવાઈ જાય.
રોટલા તો ચલેગા.
તો દાળ કુટડી થઈ ગઈ, દાળ કુટડી કુટડી અડદ કી દાળ કાના ના હતા
બે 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 રોટલા ખાવા. એ તો ઓલું મૂક્યું છે,
લીલે મરચે.
પછી તો ગરમ કરવા રહેવા દીધું.
અડદની દાળ તાકાત વાળી.
ચલો તો ફ્રેન્ડ્સ, બધા મિત્રો જમવા આવી જાઓ, બરાબર ને? હવે ખાઈ લઈએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે જલ્દી બીજો નવો વિડીયો હું લઈને આવું. Okay, bye.